દીવના ઘોઘલાના એંસી જેટલા ભક્તોએ દીવથી વીરપુર સુધી પદયાત્રા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા જલારામ મંદિરથી એંસી જેટલા પદયાત્રીઓ પદયાત્રા પર નીકળ્યા. શ્રી રઘુવંશી યુવા ગ્રુપ દ્વારા આયોજિત બપોરે ત્રણ કલાકે જલારામ ભક્તો એકત્રિત થયા હતા અને ત્યારબાદ ત્યાંથી તેઓ જય જલારામના સૂત્રોચ્ચાર સાથે વીરપુરની પદયાત્રા પર રવાના થયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ પદયાત્રામાં એંસી જેટલા પદયાત્રીઓ જોડાયા હતા. તેઓની આ પદયાત્રા છ દિવસની છે. પદયાત્રા દરમિયાન તેઓ રસ્તામાં જલારામ બાપાના ભજન કીર્તન કરતા કરતા પદયાત્રા કરી આગળ નીકળ્યા હતા.
વીરપુરવાળા, વીરપુરવાળા, લાકડીવાળા, કઠ્ઠીવાળા, એક દો ત્રણ ચાર. આપણી સાથે કોણ છે? પ્રેમ સે બોલો, ભાવ સે બોલો, દિલ સે બોલો, હૃદય સે બોલો. ઘોઘલા વાળા બોલે, દીવ વાળા બોલે, ઉના વાળા બોલે, ગાડી વાળા બોલે. પ્રેમ સે બોલો, ધીરે સે બોલો, જોરથી બોલો, વીરપુર અવાજ મોટો છે, જોરથી બોલો, જોરથી બોલો. જલારામ બાપા.
જય જલારામ, જય જલારામ.
જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ. જય જલારામ, જય જલારામ.
મારું નામ શ્યામલાલ સોલંકી. હું આ રઘુવંશી ગ્રુપમાં ઉનાના ચૌદ વર્ષથી જોડાયેલો છું અને છેલ્લા હું ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસ મારા નેતૃત્વમાં અહીંયા ઘોઘલાના પદયાત્રાનું લઈને જાઉં છું. અમારો પ્રવાસ છ દિવસનો છે. અમે અહીંયાથી પહેલી નાઇટ ઉના કરશું, બીજી નાઇટ તુલસીશ્યામ, ત્રીજી નાઇટ ધારી, ચોથી નાઇટ બગસરા, પાંચમી નાઇટ વડિયા અને છઠ્ઠા દિવસે અમે વીરપુર સાંજના છ વાગે પહોંચશું. આ પૂરી પદયાત્રામાં અમને પૂરેપૂરો સાથ સહકાર લુહાણા મહાજનો દિલથી અમને આપે છે. અમે એમનો દિલથી આધારપૂર્વક અમે એનો આભાર માનીએ છીએ. જય જલારામ.
જય જલારામ.